સદારામ સેવા સમિતિ ગુજરાત એ સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને એક નવું સૂત્ર, નવું વિઝન, નવી ઉર્જા પૂરી પાડી છે. સદારામ સેવા સમિતિએ નક્કી કર્યું હતું કે ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ. તારીખ 7/12/2025ના રોજ વડુ મુકામે ભવ્ય સંમેલન ભરી અને સમાજનું બંધારણ બહાર પાડ્યું. તેનું સૂત્ર હતું એક ઠાકોર એક રિવાજ. ખૂબ જ આનંદ થાય છે. મારા સદારામ બાપુની દયાથી, દ્વારકાવાળાની દયાથી આ અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલ્યું છે. ઠાકોર સમાજે અપનાવ્યું, ગુજરાતના રબારી સમાજે અપનાવ્યું, ગુજરાતના પાલવી જાગીરદાર સમાજે અપનાવ્યું. ઠેઠ અમને ટીવીની મીડિયામાં અને પોસ્ટ મેં જોઈ હતી કે આની અસર પાકિસ્તાનમાં પડી. એટલે સદારામ સેવા સમિતિ ગુજરાતની પહેલ ગુજરાતને, ભારતને પણ વિશ્વના અનેક દેશોએ જે અપનાવી એ અભિનંદનના પાત્ર છે અને મારા દ્વારકાવાળાના દયાની પાત્ર છે. આવતીકાલે 11 વાગે દેલવાડાની ધરતી ઉપર આપ સૌને પધારવા હાર્દિક આમંત્રણ છે અને દેલવાડા ગામને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું કે ખરેખર આખા ભારત દેશમાં એક જ ગામ એવું છે જેને નિર્ણય કર્યો છે, ઐતિહાસિક નિર્ણય. ઐતિહાસિક નિર્ણય એવો જેનું સુવર્ણ અક્ષરે ઇતિહાસ લખાશે કે દાન પેટીમાં જે રકમ આવે દીકરીઓની શિક્ષણ પાછળ વાપરવી. એટલે આ ગામની વિચારધારાને, સમસ્ત દેલવાડા ગામને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું અને સર્વ ગુજરાતના શિક્ષણ પ્રેમી જનતાને પણ અપીલ કરું છું કે સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા ટૂંક સમયની અંદર વધુમાં વધુ સંખ્યામાં દીકરીઓ રહી શકે અને ફ્રીમાં રહી શકે, પરીક્ષાની તૈયારી કરી શકે, વાંચી શકે, ભણી શકે અને ભવિષ્યમાં એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એના માટે કન્યા હોસ્ટેલ પાટણમાં કામ શરૂ કરવાનું છે. એમાં સાથ અને સહયોગ આપજો તેવી વિનંતી કરું છું અને ફરીવાર દેલવાડા ગામને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું અને ધર્મપ્રેમી જનતાને પણ વિનંતી કરું છું કે રાધે કૃષ્ણનું મંદિર ગામ દેલવાડા, તાલુકો સરસ્વતી, એકવાર દર્શન કરજો અને તેના ભક્તજનોને અભિનંદન આપજો કે જેમણે ભારત દેશમાં, સમગ્ર ગુજરાતમાં એક નવો ચીલો પાડ્યો છે કે દાન પેટીમાં જે રકમ આવે દીકરીઓના શિક્ષણ પાછળ. તારીખ 1/2/2026 અને રવિવારના રોજ પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના દેલવાડા ગામ ઐતિહાસિક નિર્ણય લેવાનું છે સવારે 11 વાગે. તો સમગ્ર સરસ્વતી તાલુકો, પાટણ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાના સર્વ ઠાકોર સમાજના ભાઈઓ, બહેનો, વડીલો સર્વોને ભાવભર્યું આમંત્રણ આપવાનું છે કે આવો ગામ દેલવાડા, તાલુકો સરસ્વતી, રવિવાર સવારે 11 વાગે, તારીખ 1/2/2026ના રોજ દેલવાડાની પવિત્ર ધરતી ઉપર સમસ્ત ગ્રામજનો મળીને ઐતિહાસિક નિર્ણય લેવાના છે કે ગુજરાતને ભારત દેશમાં દેલવાડાની પવિત્ર ધરતી ઉપર રાધે કૃષ્ણનું મંદિર આવેલ છે. તેના મુખ્ય દ્વારકાના નાથના ભગત, ભગવાન કૃષ્ણના ભક્ત સુરસંગજી ઠાકોર અને સમસ્ત દેલવાડા ગામની ધર્મપ્રેમી જનતા મળીને ખૂબ જ ઐતિહાસિક નિર્ણય લેવાનો છે કે ગુજરાતની આખા ભારત દેશમાં એક નવીનતાનો નિર્ણય છે. અને નિર્ણય એવો છે કે મંદિરની અંદર જે દાન પેટી મૂકેલી છે એ દાન પેટીની અંદર જેટલી રકમ દાનમાં આવે એ તમામ રકમ સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા પાટણમાં ચાલતી સદારામ કન્યા લાઇબ્રેરી, સદારામ કન્યા હોસ્ટેલ અને જેનું ટૂંક સમયમાં કામ શરૂ થવાનું છે નવીન હોસ્ટેલ માટે ભવ્ય સદારામ કન્યા હોસ્ટેલ પાટણ, આ ત્રણેય સંસ્થાઓની અંદર દાન પેટીની અંદર જેટલી રકમ દર પૂનમે આવે એ તમામે તમામ રકમ સદારામ સેવા સમિતિ ગુજરાતને અર્પણ કરવાના છે શિક્ષણના કામમાં વાપરવા માટે. એટલે ગુજરાતને સમગ્ર ભારત દેશમાં એક જ એવું મંદિર છે કે જેની દાન પેટીમાં જે દાનની રકમ આવે છે એ ઠાકોર સમાજની દીકરીઓના શિક્ષણ પાછળ વપરાય. એટલે ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું દ્વારકાના નાથના ભગત શ્રી સોરાબજી સુરસંગજી ઠાકોર, ડેરીના મંત્રીશ્રી, તેમના પિતાશ્રી વર્ષોથી દ્વારકા ચાલતા જાય છે. તેમજ સમસ્ત દેલવાડા ગામના સર્વ સમાજના ધર્મપ્રેમી જનતાને મારો દ્વારકાનો નાથ ખૂબ સુખી રાખે, ખૂબ તેમનું લાંબુ આયુષ્ય આપે અને ધન સંપત્તિના ભંડાર ભર્યા રાખે તેવી હું પ્રાર્થના કરું છું. અને સમગ્ર ગુજરાતમાં તેમજ ભારત દેશની અંદર ધાર્મિક સ્થાનો, મંદિરની અંદર જે દાન પેટીઓ રાખેલી છે એ ખરેખર આ દેલવાડા ગામે જે શરૂઆત કરી છે કે દાન પેટીમાં જે રકમ આવે તમામે તમામ રકમ શિક્ષણની પાછળ વાપરવી, દીકરીઓના શિક્ષણ પાછળ વાપરવી, એટલે નવી પહેલ અમે.
હવ, હવ.